નવ નવરા કરીશમા કરીશમા ને દાડે હૈયાલા.
હેલો મિત્રો, સ્વાગત છે આપ સૌનું ફરીથી technical Nakul યુટ્યુબ ચેનલ પર. દોસ્તો, આજના વિડીયોમાં આપણે જાણીશું કે તમે હેપી નવરાત્રીનું સ્ટેટસ વીડિયો કેવી રીતે બનાવી શકો. હા મિત્રો, તમે જાણો છો કે નવરાત્રી ખૂબ જ નજીક આવી ગઈ છે અને મેં ટેલિગ્રામ પર એક પોલ પણ આપી હતી, જેમાં મેં બતાવ્યું હતું કે હું હેપી નવરાત્રી ઉપર સ્ટેટસ વીડિયો બનાવું કે નહીં. તો ઘણા બધા લોકોનો મિત્રો એવું જવાબ આવ્યું છે કે તેના પર વીડિયો બનાવો. એટલા માટે આપણે આજે એટલા માટે આપણે આજે એક નવો વીડિયો લઈને આવી ચૂક્યા છીએ, જેમાં આપણે જાણીશું કે આપણે હેપી નવરાત્રીનું સ્ટેટસ વીડિયો કેવી રીતે બનાવી શકીએ. તો મિત્રો, જો તમે પણ હેપી નવરાત્રીનું સ્ટેટસ વીડિયો એકદમ ફોર કે નવી સ્ટાઇલમાં બનાવવા માંગતા હો તો આજનો વીડિયો ખાસ તમારા માટે છે. આપ સૌને વિનંતી એક જ છે કે વિડીયોને તમે છેલ્લે સુધી દેખજો અને જો તમે મારી ચેનલ પર પહેલી વખત આવ્યા હો તો ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. ઓકે, તો ચાલો મિત્રો, આપણે જઈએ મોબાઈલની સ્ક્રીન પર અને જાણી જાણીએ કે હેપી નવરાત્રીનો સ્ટેટસ વીડિયો આપણે કેવી રીતે બનાવી શકશું. તો ચાલો મિત્રો, આપણે વીડિયો સ્ટાર્ટ કરીએ. તો મિત્રો, આપણે અહીંથી અલાઇટ મોશન એપ્લિકેશનને ઓપન કરી લીધું છે. ત્યારબાદ શું કરવાનું છે, મેં તમને એક બીટ માર્ક આપેલું છે પ્રોજેક્ટ, મેં તમને એક બીટ માર્કનું પ્રોજેક્ટ આપેલ છે ડિસ્ક્રિપ્શનમાં. તમારે સિમ્પલ તે પ્રોજેક્ટને ઓપન કરી લેવાનું રહેશે. એટલે એટલે મિત્રો, કંઈક આ પ્રકારનું બીટ માર્કનું પ્રોજેક્ટ જે છે તે તમારે અહીંથી ઓપન કરી લેવાનું રહેશે. એટલે કંઈક આ પ્રકારનું અહીંથી બીટ માર્ક છે, ઓકે, જેમાં સોંગ છે. તેના પછી શું કરવાનું છે મિત્રો, હવે આપણે આની અંદર બધું એડ કરીશું. માટે સૌપ્રથમ આપણે જે એક બેકગ્રાઉન્ડમાં ઇમેજ છે તેને આપણે અહીંથી એડ કરીશું. માટે અહીંથી પ્લસનો આઇકન જે છે તેના ઉપર ક્લિક કરી અહીંથી આપણે મીડિયા પર જઈશું. અને મિત્રો, આમાં આપણે જે મટીરિયલ યુઝ કરીએ છીએ તે બધું તમને મારી ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, તમારે ડાઉનલોડ કરી લેવાનું રહેશે. ઓકે, તો સૌપ્રથમ આપણે અહીંથી બેકગ્રાઉન્ડ ઇમેજને એડ કરીશું. તો મિત્રો, મેં અહીંથી એક ઇમેજ લઈ લીધું છે જે આપણે બેકગ્રાઉન્ડમાં યુઝ કરીશું. તેના આપણે શું કરીશું, આ જે ઓપ્શન અહીં આપેલું છે તેના ઉપર અહીંથી ક્લિક કરીશું. તેના ઉપર મિત્રો ક્લિક કર્યા પછી આ રીતે અહીંથી લાસ્ટ પર જઈને આ ઇમેજ જે છે તેના ઉપર અહીંથી ક્લિક કરી દઈશું. તેના ઉપર ક્લિક કરી પછી આ ઓપ્શન જે છે તેના ઉપર ક્લિક કરી દઈશું, જેથી એની લેન્થ જે છે તે છેલ્લે સુધી આવી જાય. ઓકે, તેના શું કરીશું, આ ઇમેજ ઉપર ક્લિક કરીશું, અહીંથી ત્રણ ડોટ ઉપર ક્લિક કરીશું અને અહીંથી ફિલ કમ્પોઝિશન એરિયા જે લખેલ છે તેના ઉપર ટચ કરી દઈશું. એટલે આ રીતે અહીંથી તેની સ્ક્રીન સાઇઝ મોટી થઈ જશે અને ફૂલ સ્ક્રીન પર સેટ થઈ જશે. ઓકે, ત્યારબાદ મિત્રો શું કરવાનું છે, હવે આપણે આની અંદર એક ઇફેક્ટ એડ કરીશું. માટે જે ઇમેજ છે તેના ઉપર અહીંથી આપણે ક્લિક કરીશું. તેના ઉપર ક્લિક કર્યા પછી આપણે અહીંથી ઇફેક્ટ પર જઈશું. તેના અહીંથી એડ ઇફેક્ટ જે લખેલું છે તેના ઉપર આપણે અહીંથી ક્લિક કરીશું. તેના ઉપર મિત્રો ક્લિક કર્યા પછી આજે તમને આ ઇફેક્ટ જે જોઈ શકો છો તેના ઉપર આપણે અહીંથી ટચ કરીશું અને તેને આપણે અહીંથી ઓપન કરી લઈશું. તેને મિત્રો ઓપન કર્યા પછી શું કરવાનું છે, અહીંથી એક પ્લસનું કી આપી આપી દેવાની છે. ધેન તમારે શું કરવાનું છે, આ રીતે અહીંથી આ રીતે અહીંથી પંદર સેકન્ડ ઉપર જવાનું છે. ઓકે, આ રીતે પંદર સેકન્ડ ઉપર જઈને આ જે છે મિત્રો તેને તમારે આ રીતે અહીંથી વધારી લેવાની રહેશે અને વધારીને મિત્રો તમારે ટેન પર્સન્ટ જેટલી કરી લેવાની રહેશે. ઓકે, તો આ રીતે તમારે એને વધારી અને ટેન પર્સન્ટ જેટલી અહીંથી કરી દેવાની રહેશે. ઓકે, આને મિત્રો તમારે આ રીતે અહીંથી વધારી દેવાની છે એટલે તમે દેખી શકો છો આની અંદર આપણું જે ઇફેક્ટ જે છે તે અહીંથી લાગી ચૂક્યો છે. હવે શું કરીશું મિત્રો, હવે આપણે જે અંબે માતાજીની પીએનજી છે તેને આપણે એડ કરીશું. માટે અહીંથી પ્લસનો આઇકન જે છે તેના ઉપર ક્લિક કરી અહીંથી આપણે મીડિયા પર જઈશું. તો મિત્રો મેં અહીંથી પીએનજી લઈ લીધી છે. પીએનજીને કંઈક આ રીતે આપણે અહીંથી એડજસ્ટ કરીશું. ત્યાર પછી આની પણ જે પીએનજી છે તેની લેન્થ અહીંથી આપણે વધારી લેશું. આટલું કર્યા પછી મિત્રો તમે ડેમોમાં જોયું હશે કે જે પીએનજી છે માતાજીની તેની પાછળ એક ઇફેક્ટ હતું, જે જે ગોલ ચક્ર હતું મિત્રો તે ગોલ ગોલ ઘૂમતું હતું, તેને આપણે એડ કરીશું. માટે અહીંથી પ્લસનો આઇકન છે તેના ઉપર ક્લિક કરી અહીંથી આપણે મીડિયા પર જઈશું. ઓકે, તો મિત્રો અહીંથી એક ગોલ ચક્કરની પીએનજી આવી ચૂકી છે. હવે શું કરવાનું છે, પીએનજીને મિત્રો તમારે લેન્થ વધારી દેવાની રહેશે કંઈક આ રીતે. આટલું કર્યા પછી જે પીએનજી છે તેને મિત્રો તમારે જે આપણી માતાજીની પીએનજી છે તેના પાછળ આ રીતે અહીંથી સેટ કરવાની છે. ઓકે, તેન પીએનજીની સ્ક્રીન સાઇઝ આપણે થોડીક અહીંથી આ રીતે એડજસ્ટ કરીશું કંઈક આ રીતે. ઓકે, આ માતાજીની પાછળ કંઈક આ રીતે અહીંથી એડજસ્ટ કરીશું. તેના આપણે સ્ટાર્ટિંગ પર આવીશું, પીએનજી ઉપર ક્લિક કરીશું, જે મિત્રો ગોલ ગોલ ફરતી હતી તે ઇફેક્ટ એડ કરીશું. તેના માટે શું કરવાનું છે, પીએનજી ઉપર ક્લિક કરવાનું છે. અહીંથી મૂવ એન્ડ ટ્રાન્સફોર્મનું જે ઓપ્શન છે તેના ઉપર ટચ કરવાનું છે. તેના ઉપર ટચ કર્યા પછી મિત્રો આ જે રોટેટનું અહીં ઓપ્શન આપેલું છે તેના ઉપર ટચ કરવાનું છે. તેના ઉપર ટચ કર્યા પછી મિત્રો અહીંથી એક પ્લસનું કી આપવાની છે. તેને તમારે અહીંથી છેલ્લે જવાનું છે. છેલ્લે જયા પછી શું કરવાનું છે, તમારે આને આ રીતે અહીંથી રોટેટ કરી અને આ રીતે બસો નેવું પર્સન્ટ જેટલી આ રીતે અહીંથી તમારે સેટ કરી દેવાની છે. ઓકે, તેને તમારે અહીંથી ખાલી જગ્યા પર ક્લિક કરી દેવાનું છે એટલે જે આપણી પીએનજી છે તે અહીંથી ગોલ ગોલ ફરવાની સ્ટાર્ટ થઈ જશે. ઓકે, હવે મિત્રો શું કરીશું, હવે આપણે આની અંદર બીજી પીએનજી એડ કરીશું જેમાં લખેલું છે હેપી નવરાત્રી. તો હવે તેના માટે આપણે શું કરીશું, પ્લસનો આઇકન જે છે તેના ઉપર ક્લિક કરી અહીંથી આપણે મીડિયા પર જઈશું. એક આ પીએનજી અહીંથી આવી ચૂકી છે. આ પીએનજીને આપણે આ રીતે અહીંથી ઉપરની સાઈડ અહીંથી એડજસ્ટ કરીશું કંઈક આ રીતે. ઓકે, અને આપણે આને જે માતાજીની પીએનજી છે તેને આ રીતે થોડીક નીચેની સાઈડ આપણે લઈ લઈશું અને આપણે આને બરોબર આપણી રીતે એડજસ્ટ કરી દઈશું. ઓકે, તો આને હું આ રીતે અહીંથી એડજસ્ટ કરી દઈશ. હેપી નવરાત્રી જે લખેલ છે તેને તેના અહીંથી જે આની લેન્થ છે તે લાસ્ટ સુધી અહીંથી વધારી લેશું. ત્યાર પછી ફરીથી સ્ટાર્ટિંગ પર આવી ફરીથી એક પીએનજી એડ કરીશું. બીજી પીએનજી અહીંથી આવી ચૂકી છે. બીજી પીએનજીને આપણે અહીંથી આ રીતે નીચેની સાઈડ એડજસ્ટ કરીશું કંઈક આ રીતે. ઓકે, આને આ રીતે એડજસ્ટ કર્યા પછી ફરીથી લાસ્ટ પર જઈને આની પણ લેન્થ અહીંથી વધારી લેશું. ત્યાર પછી મિત્રો શું કરવાનું છે, હવે આપણે આની અંદર એક ઇફેક્ટ એડ કરીશું. માટે અહીંથી પ્લસનો આઇકન જે છે તેના ઉપર ક્લિક કરી અહીંથી આપણે મીડિયા પર જઈશું. ઓકે, તો ઇફેક્ટ વીડિયો આવી ચૂક્યો છે તેને આપણે આ રીતે ફૂલ સ્ક્રીન પર સેટ કરીશું. તેના અહીંથી જે તેનો અવાજ છે તે આપણે બંધ કરી નાખીશું. ત્યાર પછી આપણે અહીંથી બ્લેન્ડિંગ પર જઈશું, લાઇટિંગ પર ક્લિક કરી અને આ જે સ્ક્રીનનું ઓપ્શન જે આપેલું છે તેના ઉપર અહીંથી ટચ કરી દઈશું એટલે કાંક આ રીતે અહીંથી થઈ જશે. ઓકે, ત્યાર પછી આપણે આ લાસ્ટ પર જઈશું અને દેખી શકો છો આપણો વીડિયો આટલા સુધી છે. શું કરીશું, તેના ઉપર ક્લિક કરીશું, અહીંથી પ્લસનો આઇકન જે છે તેના ઉપર ક્લિક કરી કોપી લેયર કરીશું અને આ જે વીડિયો ખતમ થાય છે તેના ઉપર આપણે અહીંથી આવીશું, તેના અહીંથી પેસ્ટ લેયર કરી દઈશું. ઓકે, ઓવી રીતના તમારે ખેંચવાનું નથી, આ રીતે અહીંથી પેસ્ટ કરી દેવાનું છે.
કાંઈક આ રીતે આ રીતે પેસ્ટ કરીને બાકીનું જે એક્સ્ટ્રા પાર્ટ છે તે તમારે અહીંથી ટ્રીમ કરી લેવાના રહેશે. ઓકે, એટલે આ રીતે અહીંથી થઈ ચૂક્યો છે. હવે મિત્રો આપણે આની અંદર બોર્ડર એડ કરીશું, માટે પ્લસનું આઇકન છે તેના ઉપર ક્લિક કરી મીડિયા પર જઈશું. ઓકે, અહીંથી બોર્ડર આવી ચૂકી છે. બોર્ડરને આ રીતે ફૂલ સ્ક્રીન પર સેટ કરીશું, ધેન લાસ્ટ પર જઈશું અને બોર્ડરની પણ આપણે લેન્થ અહીંથી વધારી લઈશું. આટલું મિત્રો કમ્પ્લીટ થઈ જાય એટલે તમારી રીતે તમારે બધું એડજસ્ટ કરી દેવાનું રહેશે. આ રીતે બધું એકદમ પરફેક્ટ રીતે તમારે એડજસ્ટ કરી દેવાનું રહેશે. ઓકે, ધેન મિત્રો શું કરવાનું છે, હવે જે તમારી ચેનલનું નામ હોય તે નામ, તમારું જે પણ લોગો હોય તે લોગો તમારે આની અંદર એડ કરવાનો રહેશે. તમારે પ્લસના આઇકન ઉપર ક્લિક કરીને તમારે જે પણ ચેનલનું નામ હોય તેનો જે લોગો હોય તમારી પાસે તે તમારે આની અંદર એડજસ્ટ કરી દેવાનો રહેશે. તો મિત્રો આપણો વિડીયો એકદમ રેડી છે, તમે દેખી શકો છો કંઈક આ પ્રકારનો વિડીયો બની ચૂક્યો છે હેપી નવરાત્રીનું. તમે બી આ પ્રકારનો વિડીયો એકદમ સરળતાથી બનાવી શકશો. બધું મટીરિયલ ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. પ્રોજેક્ટ જે છે બીટમાર્કનું પ્રોજેક્ટ, તેની ડિસ્ક્રિપ્શનમાં તમને લિંક ડાયરેક્ટ આપી દીધી છે. ઓકે, તો બસ મિત્રો આજના વિડીયોમાં આટલું જ અને આવા જ વિડીયો દરરોજ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.